લાલજી,
અરે હા સુખાજી બોલો.
લે આ ફરવા લોકેશન હારું જોરદાર હોય.
અરે આ જબરું જોવા તો ખરા આ જંગલ.
જો પેલા ટોકા ને
હા, આ જો તો બધું ખાડીઓ ને બાડીઓ કેવી હ, જોરદાર હ.
આ મસ્ત હારું જોરદાર હ.
હવે આગળ જઈએ ફરવા.
ફરવા માટે એટલે બધું ફરીએ તો ખરા જ ને આપડે.
ના ના, ફરવું પડે, જોવા તો ખરા જંગલ તો જો.
લે આ લાલજી, અચાનક કશું કાજે તમે શું કરો?
એ વાત સાચી યાર, અહીં તો કોઈ દેખાતું નહીં.
આટલામાં કેવું હારું બીક લાગે એવું હે?
હા ના, વાઘ ને એવું તો રહેતો જ હશે સુખાજી. હા, આ જો અલે આ બોરો તો જો, બોરો.
રહેતું જ હોય અજગર વાઘ. લે બોરો તો અગાડ અગાડ હારો બોરો હશે.
હા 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 હા, બોરો જોરદાર. હલો આગળ હશે, આગળ ખાઈએ બોરો બોરો. મસ્ત લોકેશન છે જો આ.
લોકેશન મસ્ત હ. નદી એવું હશે આ બાજુ હો.
હા, નદી સર ના નહીં દેખાય, જો નદી જ દેખાય.
હા, નદી એવું હ.
જોજો હા, પા પગમાં કઈ અજગર બજગર ના આવે.
હારું, એ બાજુ બીક લાગે મને તો.
હા, આપણે આપણે પહેલી વખત આયા.
તમે આ બીવડાવો મને, બીવડાવશો નહીં.
ના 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 બીવા, હું નહીં અંગાત, તમે શું બીવો? હા નદી સારું.
આ કોનું ઝાડ?
આ શું બોલે હીરો શું સુખાજી?
બાવરિયો હ લાગે.
એવું હે?
બાવરિયાનું ઝાડ નહીં ને?
ના ના, બારીઓ નહીં, જો એવું.
અરે આ બાવરિયો જ આ પૈડા નહીં,
હા, વાત સાચી યાર, બારીઓ છે જો.
આ પૈડા જ છે જો, બાવરિયો જ છે.
સારું હેડો, આગળ બતાવું તમને બીજું. હજુ તો આગળ બધું બહુ જોવાનું.
ઓય, કોણ હા ભાઈ?
એટલે આ ભાઈ કોણ?
કોણ છો?
કોણ હે?
એ ભાઈ કોણ આ તમે?
એટલે ફરવા આયા અમે.
અરે આ જમીન આપણી હે.
એવું હે?
અમે ફરવા આયા હતા.
તો શું યાર,
બરોબર. હવે બહારથી આયા છે.
બહુ આગળ આયા, બાલાસિનોર બાજુ.
અંદર તો નહીં જવાનું.
કેમ?
એટલે વાઘ ને બાઘ બધું અંદર તો
મેં તમને કહ્યું તું પેલા યાર,
એ વાત સાચી છે યાર.
કોઈ છૂટું બૂટું પડી જ નહીં ગયું ને અંદર?
અમે ચાર જણા આયા,
ચાર જણા આયા,
તો બીજા જો.
બે જણા નહીં મળતા, એ નહીં ખબર યાર.
એટલે યાર પણ કોને પરમિશન કોને આલી તમને?
એ ખબર નહીં.
એ આ એમને એમ ચાલુ એને આવી જાય. અમે તો
ડાયરેક્ટ અમે આવી ગયા અમે
પણ અહીં તો વાઘ ને મગર બધું હે.
કોઈ મળ્યું જ નહીં.
એવું એમ?
તો
કાઠું કોમ હે યાર, પેલા બેન ખોરવા પડશે આપડે.
સુખાજી શું કરીશું? હા, એ બેન કરો ભાઈ.
શું છે ચેકોટ છે રે?
હવે આમ જયા શું ભાઈ?
એ હાડો, તમને વિશ્વાસ ના બતાવું ચેવું ચેવું નથી
હા
હા હેડો તો.
બધું બહુ અંદર હ.
હેડા જોતા.
અને અમારે પેલા બે છૂટા પડી ગયા એમનું એ આ બાજુ જાય
અરે તે ચેકોર જ્યાં હતા
આમ જયા આ બાજુ પેલો મોટો
ને.
બહુ આના હોધવા પડશે.
જંગલ છે ને.
આ જુઓ તો ચેવું ખાઈને બાય અંદર હ. આ જુઓ જો અંદર
હા જો, આ જો લાલજી, જો તમે
ખાઈ તો જો આવી વાત સાચી
આ કોર
કહેતા હતા ને,
યાર ભાઈ.
કોર નદી હ.
તમે કહેતા હતા ને, પછી આ કાઠું કોમ થઈ ગયા તો.
નદી કોર તો નહીં જાય ને?
ના, હવે શી ખબર જે બાજુ છે ખબર જ નહીં યાર.
હવે શી ખબર, અમે બધા અંગાત નીકળ્યા હતા.
જોવા જો આ નદી કેટલી ઊંડી હ.
એ યાર, આ લાલજી પેલું જંગલ જો, આ પેલી બાજુ વાળું જોરદાર જંગલ હારું.
અરે આ કોર તો વાઘ ને બાઘ બધું
આ ભાઈની વાત સાચી છે,
હા,
યાર.
જંગલ બહુ મોટું છે જો.
વિચારો આપણે આ બાજુ આવ્યા પેલી બાજુ ફસાઈ ગયા તો.
હા સુખાજી,
હા,
જો કેટલી મોટી હ.
બહુ જોતો જો, પડી ગયા હાથમાં ને આવીએ.
બીક લાગે.
બીક લાગે ના, કેટલું બધું ઊંડું છે જો તો.
પેલી જે સાઈડ ગયા, પેલા જે સાઈડ ગયા એમ કયો.
ગાડીઓ જો પેલી બાજુ.
એ એમને ખોરવા પડશે યાર, પેલી બાજુ નહીં જતા રહ્યા.
હવે આમ તો નહીં જાય હવે.
હેડો ખોરીએ, કઈ તો લોચા આવડે.
હા.
હેડો, માર મારું નામ ના આવે.
અરે ફુલાજી, બોરો મસ્ત.
હા બોલો. હારા જીપતો ને બેપતો ચોટા હે ને બોરો બોરો
અરે ચોટા લે, પણ આ લાલ ચોર બોરો હે. ખાવ તો ચેવો ખાટો ઘરે જો ખા, ટેસ્ટ તો મારો કોઈ બધા તોડી દે.
સફરજન જેવું લાગે.
અરે ખાવ ને તમે, કેવો હ?
બહુ મેઠો યાર આ તો.
તો તોડી લઈએ.
કાશ્મીરી બોરે કાશ્મીરી.
ઓહો, ખરેખર તો વધારે તોડી લઈએ.
હા હવ થેલી લઈને આવ્યો હું.
ઉભા થેલી પર દઈએ તા
ઉધરસ તો નહીં થઈ જાય ને?
થઈ જાય તાન તારની વાત, પણ આતા તો ભેગો કરો.
લાવો તા
અને આપડે પેલા લાલજી ને સુખોજી ને બધા આપડે જોડે આયા હતા તો છૂટા પડી જાય.
શી ખબર આમ ફરતા ફરતા નીકળી જાય એવા.
પણ આપડે તો હારા બીક લાગે એવું બધું. આ જંગલ ને બંગલ તો શું કરી ગયું.
અરે હારી પેન તો ભીખો હે.
ઓય, ચોના બેઠા લે તો અહીંયા રે કોને પરમિશન કોને આલી હે?
અરે આ બોરો ખાવા આયા હતા. અરે અમે બીજા બે જણા હતા પણ એવા કોઈ મળતા નહીં એવા.
એ તમને હોતા ને નહીં જુઓ, આ અજગર ને બજગર રે હે, તમને કોને તો મળે તો અહીં કોને બે હેડો નેકરો.
તો ભાઈ એવા તમને કેટલા મળ્યા?
અહીં વાઘ ને અજગર ને બધું હોય હે.
આ બોરો એવું હો?
હા, અરે ઠેલી પછી આવડે આવશે તો.
ઓ ભાઈ કોથળી લઈને આવ્યો ના થોડાક આટલો વેલ લઈ લે.
ના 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 ભાઈ, અહીં કોક થાય તો મારું નામ આવે. હેડો હેડો, પેલા તો મને હોતા હતા.
અરે યાર એમની વાત સાચી યાર. કોકો આ હશે તો
આટલો કે
ના ના, અજગર ને જોવા તો તમે ગુફા ને ગુફાઓ, અહીં વાઘ આવે.
મારા છોકરા
હેડો, એ ઓમ મળે તો હેડો લઈ જાઓ હેડો.
આમ ભાઈ પેલા કેટલા મળે તમને?
એ મારા છોકરાને બહુ ભાવ બોરો થોડોક લઈ લે ને ભાઈ
એ બોરા ભાઈ, કોક થાય તો મારું નામ આવે. હેડો ભાઈ, બોરો પછી ખાજો.
અરે ફુલાજી આગળ ચોક હશે બોયડી તો વહેલું.
આગળ. હા
હેડો, હવ હેડો હેડો.
હેડો સજ્જનાજી નીકળીએ તાર.
એ કોને પહેરીને બેઠા આવો?
હાવ હેડ.
ડોશી બોર છે વાજન લાલ જણાજી.
હા,
હારો જેપટો ને બેપટો ચોટો ને ડોશી બોર છે આજ તો.
અરે ડોસીને કઈ દેવાનું ફરવા ગયા હતા.
હવે આવું ફરીને આવ્યું કે છે એમ કે છે મને તો.
અરે આ તો આરામ જંગલમાં ગયા છે એવું છે ને. અરે ભાઈ તમને કેટલા મળ્યા હતા પેલા?
હા ઊભા, હા રે હેડો, આવી ગયા. હા, હવે ઊભું રાખીને આવ્યો તો હું એ
એવું હે? લાલજી,
એ લાલજી
તો જતા રહ્યા તારે?
અરે સુખાજી, અરે મને તો બીક લાગતી હતી કે એનો આઘામાં ભરાઈ
હા,
એ વાઘમ પેન ગયા અમે તો યાર.
ગયા હતા યાર.
એટલે અમે ગભરાઈ ગયા બોલો.
આ ભાઈ આયા હતા મને બહાર કાઢે યાર.
તમે પરમિશન કોને? હજુ કોઈ બાકી જ નહીં રહી જતું ને કે
અને
અરે અમારે એક જણા જુખો વહી ગયો
હજી હોવા જોઈએ.
હજુ એક જણો નહીં મળતો.
ટીમમાં.
અરે હોજ પડે પેલા ખોન નાખો.
એવું
હા યાર, અહીં વાઘ ને બાઘ બધું છૂટું મૂકેલું હોય.
એ બોરો તો જતો રહ્યો લે. ખરેખર?
હા, એટલે જ મેં તમને બોરો ખાવાના દીધા.
સફરજન જેવા બોરો હતો યાર.
અરે બોરો મેલો ને ભાઈ યાર, બોરો
શું કરો
બોરો પેલા
બોરો કર્યા.
મસ્ત હતો.
ખોરવાનું કર. બોરો તો મહી
અરે પેલો આપણો ટીમનો
ખોરવાન કરો. હોજે પેલો
હા, અરે
માણસ ખોવાઈ ગયો યાર.
નહીં કોક થઈ જશે તો.
આ ઘોડા છો લઈને આયા તમે યાર?
અરે આ બોરો બોરો કરે, પેલો માણસ ને નહીં પડીને બોરો બોરો કરે.
અરે બોરો ખા ખા કરે. બોરો ના ના, પેલા પેલા હું તો
ખોરા હેડો હેડો ફટાફટ.
અરે કે ગોડો હું હું ગોડો હું ગોડો હું
ના, તું ડાયો હો.
તું ડાયો કરે, પેલા ખોરવાનું કર ને.
પેલા
ચાર વાગી જાય, ચાર વાગી જાય, હેડો
એવો નહીં જાય એમાં હું શું કરું?
અરે પણ ખોરવું પડે, હારે લઈને આ ઘેર જવાબ ઘેર જવાબ હું હાલવાનું એને નહીં મળે તો
અરે આપણે
એમના ફોન પર
ચોક વાઘ વાઘ ફાડી કાઢે તો એ બધી વાતો મેલો, એને ખોરવાનું કરો ફટાફટ.
હા, જવું પડે તો કઈ ન હો.
હેડો, ચાર વાગી ગયા.
તો યાર તો ભાઈ આ આ એરિયા તમારો તો કઈ બાજુ મળશે ભાઈ?
અંધારું પડે પેલો ખોરો. અરે આ તો બહુ મોટું હ, તો આખો નદી
એવું
એમને ખબર ના હોય ને એવો કઈ બાજુ ખોરવો પડશે
હ, ડબલ જંગલ હ.
જનાજી
હવે. વાઘ બાગ એ શિકાર તો નહીં કરે ભાઈ.
લાલજી સારું એવું બને તો.
હા, ના ના હેડો પેલા એને હોદવાનું કરો.
ના હજુ હો જોજો ખોન નાખો, તમારું સારું થાય તો ભાઈ મારી જવાબદારી નહીં.
હા, ના આપણે ઘેર જવાબ નહીં આલવાના.
આ જંગલ તમને હાલી કોને પહેવાનું હોય કીધું? આ તો બહુ મોટું હ,
અરે આ તો અમે
હા ભાઈ, આ તો રિક્ષા લઈને આગળ જતો હતા, ભૂલા પડ્યા.
આ બધું આ કે આવા કે અમે હેડો ફરવા જઈએ અમે તો અંદર બાર.
પણ તમારે પહે એટલે પૂછવું તો જોઈએ. આ તો એવડું મોટું હ,
અરે સુખાજી, હું તો અંદર ના આવ્યો, પણ તમારે વિચારવું જોઈએ ને.
અલે પણ તમારે બહાર કોકને બીકાય નહીં યાર સિક્યુરિટી.
આ પચાસ વીઘાનું તો ખાલી જંગલ હ.
અલે ભાઈ, પણ તારે બહાર
ઓહો. બે ભાગ પડે. આ જો નદી પેલી સાઈડે બીજું જંગલ છે.
એવું મોટું
તારા બહાર કોકને મીકાય નહીં કે મય જવાનું નહીં.
એ પણ અહીં ઘર કોઈ આવતું જ નહીં, બોર્ડ મારેલું જ છે ઘર. તમે ના હે આવે છે
હા ભાઈ, અમે ચો વાત તો આવડે, અમે ચો બનેલા યાર.
તો લેડો ટાઈમ વેસ્ટ ના કરજો, ખોળો પેલા તો ચાર વાગી ગયા.
અમે તો અભણ ગવાર. હા ડોહા, આ સોનું ઝાડ છે, આ આ શું કહેવાય ભાઈ?
આ કોનું ઝાડ?
અરે યાર આ તો મને ખબર નહીં હું કેટલું ઉગેલું
એટલે કોઠી હે કોઠી,
કોઠી કોટાવાળી ને
હ. હા
કોઠાવાળી કોઠી.
લેડો ભાઈ પેલા ખોરવાનું કરજો.
લાલજી, આવું વાગે ને?
ના વાગા તો અરે હારું વાગે હે જરા.
અરે લાલજી, લાલજી,
લાવ ને એક બૈડા મારી જવું તમને.
ના ના વાગી જાય જો કોટા છે.
ઓ લાલજી, હા ઉપર લેવું ઘેર છોકરો કોઠો ખાય.
ના ના પછી પેલા પેલા હોધી કાઢીએ.
તો એવું હે ઉતાવળ કરજો, છ વાગે પણ મારી જવાબદારી નહીં કોઈ થાય તો.
પેલા હોધો હેડો. ઘેર જવાબ આલવાના પેલો આપણા અંગાત આવ્યો તેને.
હારું આવા ચો જતો રહે છે લાલજી?
એટલે અહીં ચોક અંધારો કરો તો ક્યાં જગાજી?
તમને ખબર કે પેપર ને અઘરો તે રે.
જગાજી,
ઓ જગાજી,
કેટલો માર્યો હલે આવો?
આવો ચો જો લે.
ઈ ખબર ફટોફટ હોતો લેવાના.
મારા નહીં મળે તો નહોતા, મારું કામ કરશે આવું.
હમ જગો જયો, જગો નહીં મળે પત્યું.
એટલે આ બાજુ જ નહીં ને.
હવે લાલજી અંદર જઈને જોવું તો અંદર જઈને
જો જો બધા અંધાર પેલા.
અને લાલજી આગો ના જતો, તને ગહેડી જશે.
ઓ ભાઈ જોજો એ ગોળ જોજો.
કઈ છે લે કઈ છે તો શું હતું લે લાલજી?
હેલો
આવડું મોટું.
એવું અંદર ના
હા
કીધું તું મેં
જશો.
કોઈ હું જાઉં છું, હું જાઉં.
અરે આ તો વાના તો મોકલો હલે.
એટલે મારે જવાબ આલે, હું જોતા આવું.
અરે આના મુસરી ને આના મોસરી, અરે આના બહાર કાઢો.
ના
જગાજી તમે જો સાચું હતું, મોટું હતું કઈ.
તું આ બાજુ, ના ના ના, તું આ બાજુ.
લાલજી, હું કન્ફર્મ કરીને આવું યાર, હું નહીં બીતો.
જો આ તો જાણાજી
ના
પણ થોડી ઘણી નેધવાની હા તો જો તો એ
હોય.
ઝઘડા
હા, એટલે નાખો, એટલે નાખો.
મોટું દંત આવડું હતું ને.
શું હતું હા?
તારું બૂસ લે તો હો.
એવું
આકો રાજો, આકો રાજો,
અને બે લોબા લોબા બાલ હ
ના હોય
પેલું રીંછું જ નહીં, રીંછું
તો હો.
શી ખબર હારું.
અરે અરે પેલો તો જાય લે મારા
શું કહેવાય પેલું?
ઓ આકો રાજો,
ફાડી ઘાસી લે પેલા.
તું આ બાજુ આય, આ બાજુ. કોઈ જણાજી હેડો આપણે પેલા હોધી કાઢીએ.
આકો રાજો. મેં કીધું તું ને પેલા ફોન નાખજો, હજુ કહું
અરે આ રા તો
હેડો હેડો
હા તો નહીં આવું. આ લાલજી મને બોલાવતો જ નહીં.
અરે અરે વાના લાગી.
ફુલાજી હેડો હેડો ફુલાજી.
હા મને તો કોઈ સંભાળતું જ નહીં.
એટલે ફુલાજી પેલા હોધવાનું કરો ભાઈ.
એટલે ગોડા લઈ લો ને, નકર એમ
અરે આવો ઉપરથી કરશે લાલજી.
હા એના આગળ
બધા હંગાત રહેજો હો ભાઈ.
ઓ ભાઈ તું મોર ખાતો એ તો પેલો ખોવાય તું ખોવાય પાવ.
તું મોર આવી જાવ.
હું તો લાલજી ઘેર જતો રહું.
એ લાલજી મને તો હારું બીક લાગે, હું તો
હારું આવું તો હું તો જોવા ગયો ને તે હારું હોશ થયું.
આ હું તો ચમકી.
અલે જગા, ઓ જગા,
અરે જગાજી
લે આ બાજુ રસ્તો બંધ.
લે ભાઈ, આ તો રસ્તો બંધ.
અરે મેં રસ્તાની જોયા, પચાસ વીઘામાં ચમનું જોયા હોય.
લે આ તો તમે એમને એમ ફેંકો, મારું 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 કરી
મારું હોય તો આ જંગલમાં કોણ ફરે?
ધ્યાન ના રાખવી પડે આપડે.
પચાસ વીઘામાં કોણ ફરે? કોઈ બાપો નવરો ના હોય ફરવા.
એટલે થાપાય વનમોળ હરખું બોલતો જ નહીં યાર. પણ
એટલે એમના જોડે પાવન ના કરાય, એમની જગ્યા. હા,
હા, એમની જગ્યા આ તો આપણે હવે જવાય નહીં દે.
આ પચાસ વીઘામાં કોણ ફરે?
હવે તમારા લીધે બધો હાલવા.
પેલો ફર્યા વગર આપણો કાઢી ગયો તો હું કશું પેલા વાત કાઢી ખાશે રાતે.
તો છ વાગી ગયા ને, છ વાગી ગયા તો મારી ગેરંટી નહીં તમારે ભાઈબંધ મળ્યો કે ના મળ્યો, કોણ હતું એ મને ખબર નહીં, પણ કહેતા નહીં કે આડું અવરું થયું એ, બરોબર?
લાલજી, ઓ લાલજી,
એ વાત ભાઈ સાચી.
હા,
વાગે હા તો ત્રણ વાગે.
હા
પોલીસ સ્ટેશન નહીં નજીક?
હવે બે કલાકમાં આપણે હોધવો પડશે ભાઈ, જલ્દી ફટાફટ ઉતાવળ રાખો.
હા, તો હેડો આપણે શોધી કાઢીએ.
અલ્યા લાલજી, ઓ ફુલાજી ચો ગયા? દીપડો આવ્યો લે. એ આ તો જગો હલવાનો. અલ્યા ભાઈ, પેલો દીપડો હન પડ્યો તો અહીં ચોક્કસ જોતો. હ
તમે પેલા જ્યાંજીને ટીમના તો એવું કરો હો
ઓવા ઓવા ઓવા. અલ્યા દીપડો હન પડે ત્યાં ધર ચડી ગયો.
કે તમને જુદું થવાનું કોને કીધું તું?
અલ્યા એ બધા મેલીને નાઈ ગયા, મને તો એકલો.
બે ઉતરા ઉતરા, હું કાઢું હેડો. પેલા તો વાત જોઈ રહ્યા તમારી.
ઓ ભાઈ ઉતારો, મને તો ચડતા આવડે, ઉતરતા નહીં આવડતું.
હા યાર, હે બીક તો નથી લાગી ને?
અરે આ હું ઊભી પૂંછડીએ ના હો, દીપડો હન પડ્યો તો તે.
ને હેડ હેડ, અહીં જંગલમાં કોને પહેવાનું કીધું તું તને? તું ઈ જ નહીં ગયો ને?
અરે આ ભાઈ જબરું.
પણ મેં તને કીધું તું કે અહીં ઘરે કોઈ પહેરશો નહીં, તમારી ટીમ વાળા પૂછ્યા વગર જ પહેરી ગયા.
અરે મને એકલો મેકીને ના ગયા રે એ બધા ભાઈ.
લે બીજી તો નહીં ગયો ને આજ?
અરે ભાઈ તમે આવું બધું કહેવાય ને, બાળ કોકના ઊભું ના રાખ.
તો તમે પૂછ્યા વગર આવી ગયા અહીં ઘરે બધા. લે હેડો,
વાઘ ને દીપડો ને દીપડો બધું.
તો બોર્ડ મારેલું જ છે.
લીધે ફસાઈ ગયા.
અરે મારું તો અરે લાલજી, આવું મારું નામ દે લે.
એના લીધે થોડો ફસાય. એ આ લીધે ફસાય લીધે બિચારા.
આપણે ફરવા આયા કોકનું નામ ના દેવાય.
આ પેલો ખોવાઈ ગયો, મળતો નહીં, શું કરવાનું હવે?
અરે લાલજી, પેલો ભાઈ હોધવા ગયો આપણો, એમ પેલો મળે જાય તો સારું, કે ઘેર ઉપાધિ કરાવશે.
હા, આપણે તો તો આયો ઉભા રહીએ, ભાઈ ગયો કદાચ એને મળી જાય તો લઈને તો આવવાનું કે આવ્યું, બરોબર?
સુખાજી દુઆ કરો ભાઈ, આપણો મળે યાર.
હા, આપણા
અરે
પણ મળતો નહીં, શું કરવાનું?
ટાઈમે ઘેર પહોંચે, કારણ કે એને લીધા વગર તો જવાના નહીં આપણે ઘેર.
એટલે હું શું કહું, મળતો નહીં પોણી વગર કંટાળે યાર હું.
એટલે આ તને પહોંચે ગોળાનું તો ગોળે શું
અરે આ ગોડો, અરે આવડે બોરો બોરો કરતો તો ના તો પાણી પાણી કરે.
અને હવે પાણી આવ્યું. એટલે તારે બધું પાણી બધું તું અત્યારે લે તો જગો આવશે, પેલો
પણ જગાને તો જવાની જરૂર આવે તો
ઉભો રે ઉભો રે, લે પાણી પાણી કરે પી.
ભાઈ જાય ને. આર્યું પાણી આવ્યું.
કોકડા હેઠું ના આપ્યું હું.
લે જે મળ્યું એ પીતો નહીં ના કોકનું એઠું બેઠું કરે. લે આવો લાલજી.
અલે આ પીવા
એ અમને લઈને આવ્યો.
અરે
લે આ ગયો.
એ બીજો હાર્યો,
લે જગા, લે જગા, લે આ જગો, લે જગા
જગો મળ્યો મળ્યો.
બીજો હાર્યો તો ખાડામાં પેલો.
અલે ફફડા લે આવો બફારા બફારા.
અરે એકલો મૂકી ચો ના ગયા લે.
અરે ફફડા
અરે તો તમે તો દેતા લે.
અરે હું પેલા તો તમે ચો અટકી જાય. મને તો દીપડો હન પડે ને તો ધોતી લેવાનો તો નાખ્યો તો.
જગાજી, આ અમે ચાર જણા હતા ને તે અમને બે જણા છૂટા પડી ગયા. અમે બે જણા મળ્યા, ચાર જણા ભેગા થયા, પછી તમે ખોવાઈ ગયા પાછા.
એ તો અમન બેન લાલજી બેન આવા મળ્યા ભાઈ, તે હારું મળે બધા, નક મળો તો જ નહીં.
આ બધા ઝાડ ઉપર ચડીને બેસી ગયો તો.
એટલે એવું
હા, બીજો તો બરાબર.
ભાઈ ઝાડ ઉપર ચડતો નતો આવ્યો તો ચડી ગયો. આ ભાઈએ ઉતાર દીપડો.
તે શું વાહન પડ્યું હતું તમને? ઓહો,
ફોન તો દીપડો ફાડી ખાઈ ગયો, સારું હતું.
અરે આ આપણો ટીમનો માણસ કેવું બોલે?
ઓ આવો તો આવું જ વિચારે. એટલે
એના મગજ નહીં લઈને વાદે ના જવું.
એ આ ઝાડ ઉપર બેસજો તો સુકર માને તો પકડાઈ ના જો કે દીપડો ફાડી ખાઈ જતો લે.
આપણે માણસ સહી સલામત આ એ જ મહત્વનું હોય.
ના ના, વાત સાચી.
લાગે જણાજી આપણે પેલું જોયું હતું ને એ જ વસ્તુ લાગે.
તે કેવું હતું? હારું, આવડા ના આવડા વાર હતા લો આમ બોલ.
હા હા,
બીજી વાર આવે તો ઓનલાઈન ના આવતા. અરે જો તો ખોવાઈ જાય તો.
અરે એની વાત છોડ, તને જ નહીં લાવવો.
એની વાત.
તું જરા બોરમ પાણી બોણી બધું માગવા જંગલમાં ચોઈ લાવવાનું બધું પાણી બોણી.
અરે જોઈએ જ ને કઈ.
અને વધારે તો તમારા લીધે જ ફસાઈ એટલે યાર ના હોય આમ હવે કદી કોઈ પણ આવે પણ આમ ના લઈને આવે તો ફરવા સારી જગ્યાએ જવાય.
અલે આ લાલજી, આ મારું નામ દે. હું બીજી વાર લાલજી નહીં લઈને આવું તમને.
પણ ડાયરેક્ટ કે મને કે હું તમારા હાથ મેળ્યો તો આપણે બે જોડે જોડે ના રે.
આવો કે મારો બોરો ખાવા, બોરો ખાવા, જંગલમાં બોરો ખાવા આયા.
એટલે આપણે જણાજી, પણ તમારે વિચારવું છે, આ તો ગોળો, તમે તો ગોળા નહીં ને, તો તમારે વિચારવું છે પેલા
આ ભાઈની સલાહ લે.
અરે ધાર હોય તો ગોળો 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 શું માંડ્યું તમે?
અલે આ લાલજી,
ગોળો હું
અરે નહીં તું ગોળો, તું બોલ. હા જણાજી,
તું ડાયો, તું ડાયો, તું ડાયો,
આવો ગોળો ગોળો કરે યાર.
અને પાણી પીવું, બોરો ખાવો, પાણું તો હોય જ તે.
ડાયો ડાયો. અલે આ ભાઈની સલાહ લે લો ને, આપણે બહાર નીકળવાનો રસ્તો બતાવી દો.
હા
બધા મળી ગયા.
હા, મળી ગયા, મળી ગયા.
લે હળો, રસ્તો બતાવી દો. હવે કદી આવતા નહીં આ કરો.
હા,
બોર્ડ મારેલું જોજો બા, આવતા નહીં તો મરી જશો કોક દી.
અરે લાલજી, તો આગળ પેલું વાઘનું દીપડાનું ને બધું બોર્ડ તો હતું આગળ.
આ તો હું હતો એટલા.
એ તો જોઈએ, પણ આપણો વાત તો શું આવતું, આપણે શી ખબર.
વાઘ જોવા એટલે તો આ બધો ડોહા કહેવાય, અંગૂઠા સાપ થમ્સઅપ.
હા, આપણને તો ભાઈ આ પેલું ચિત્ર ચિત્ર જોઈને કે અહીંયા તમે વાઘ જોવા મળશે.
એ હેડો હેડો, રસ્તો બતાવો.
ઓહો, હારું એવું થયું.
એમ એમ નહીં, ચિત્ર દોતમાં મારી ખાય એવું ના બંધ દોરાય તો ખબર ના
હા
અરે વાઘ ને દીપડો તો મુકો જોવા મળશે.
પડે. આ ભાઈ ભૂલ હે યાર, વોટ લખાય એવું.
પણ
મારી જમીન ઉપર આવે ને તો મારી બોલે.
બરાબર, ફરી આ ભાઈ લાવજો અને વાઘ કન મેં દેજો અને ફાડતો હોય એવો વિડીયો બનતો.
હું તો વાઘ જ છું. આવ
અલે આ તો કેવું કરે લે લાલજી?
લે હેડો હેડો હેડો
હારું
ઓ ગામનો એકલો જ વાઘ હો.
જણાજી, હારું હારું હશે.
હેડો, રસ્તો બતાવી દો.
બસ બધા જોણ જ છે
જણાજી,
અરે બિલાડું
તું વાઘ.
વાઘ વાઘ કરવાનું બિલાડું.
આ પેન દીપડો જો તો પૂંછડું ધોત્યું નીકળી ગયું તું.
અરે પેલા પેલા ભાઈ મોરથી હેડો હેડો, આપણે હેડો રસ્તો બતાવું.
મને તો જવા દો એમના, અરે તમે રહો બધા, મારે તો એમના
મારે ભાઈ આવું તો સાચી, મારે આવું, મને લેતા જાવ લે.
અરે મને લઈ લે પેલો દીપડો. મને લેતા જજો દીપડો તો આવો આવ્યો તો.
હા લે હેડો, આના આવતા નહીં.
અલે મેં મરદ મોડા હા વાઘ જેવા તો અમે. હા લે પેલા દીપડો જોઈ ઊંચો કરી. એ એ આયા તો તમને તો ભય પડ્યો.
મારા કરતા પેલો ખોવાયો તો સારું હતું. લે
બંધ થઈ જશે ગરમ ગરમ ફરી વળે બહાર નીકળો એમ કર.
એટલે હું એને લાલજી, તમે શરમમાં બોલતો ને સમજાઈ દેજો. આ તો જેનાજી એમ કોઈ રાખ્યું એટલે
હા તમારી આપણે
ભાઈ તમે હારા માણસો એ બહાર કાઢ્યા મન.
બાકી કરું નહીં વાપરું હું.
આ તો બધા એક નંબરના ઘોડા, એ કોઈ ખબર જ નહીં પડતી આ લોકો.
ના ના, હવે આવતા નહીં, બરોબર. અહીં ગાડી આ રસ્તો બતાવી દઉં હું.
આ શુક્લો શું ડાપણ છોકરા ગામમાં તારી વેલ્યુ નહીં ને.
આ પેલા લાલજી આમ જુઓ, અને પેલા ઘોડાને પકડી
આવા હારા નહીં.
આ રાજે ગામમાં વાઘ વાઘ કરે ને.
બોકડા બી હે તા ભાગો રે, ભાગો રે લઈને આયા આયા.
હું અમને બહુ મોટો સારું મળે નહીં એટલું.
હું ના પાડતો તો કોને ના પડે હે ને આપડે.
લાલજી, હું બીવું હું બીવું એમ તો.
હા, ના ના, તમે તો વાત વાત તમે ના.
હા, હું તો વાઘ, હું વાઘ. હા, પેલો દીપડા જોઈ બીજો ને વાઘ આવે તોય ના પીએ.
જોયું હોત ને દીપડો તો ખબર પડે.
ઉભા રહો, જો અહીંથી રસ્તો હ. જય માતાજી બધા, બરોબર? આખો આવતા નહીં અને ધ્યાન રાખજો, આવો તો વાઘ બાગ બધું હ, અને હાચવજો.
હા, તો હવે સાચવી લઈ જઈએ.
કોને પકડશે લોચા પડશે. હેડો, જય માતાજી.
હા, જય માતાજી.
હેડો.
આભાર તમારા, મન બચાવ્યું મને.
હા હા, વાંધો નહીં, ચલો.
માર માર શકલ ઉપર જોઈ લે, હું વાઘ જેવો.
હા, એ તો કોઈક દિવસ વાઘ મળશે હું હમણાં તો ખબર પડશે.
અરે બિલાડાને કાઢો ને એથી વાઘ વાઘ મંડ્યું આનું બિલાડું.
અરે રાજુ લમણા લે, હા, હું બિલાડા જેવું હોય ને બપોરે પડે.
જય માતાજી. હા.
એ રોટલા બોટલા ખાવા આવજો હો ભાઈ.
એ આવજો, જય માતાજી. આવજો.
અને લાલજી, હું શું કહું, પેલો ભાઈ જતો બોરા ખાવા નહીં જવું?
ના નહીં જવું તું એમનો આમ બોરાનો થાલ મેલ લે. હવે તો ભાઈ જાય કે બોરો કાઢી નાખે, પેલો વાઘ આવશે.
તો જય માતાજી મિત્રો, અમારી ટીમ એટલે કે રાજા બહુચર કિંગ ટીમ લઈને આવી રહી છે નવા કોમેડી વિડીયો. તો આ વિડીયોમાં અમે એવું કહેવા માંગીએ છીએ કે આપણે કોઈ પણ જગ્યાએ ફરવા નીકળ્યા હોય તો આપણે આવું જંગલ કે ગમે તે તમે જુઓ તો અચાનક જતું રહેવું નહીં, કારણ કે જંગલમાં શું હોય શું નહીં આપણને કંઈ ખબર રહેતી નથી. તો જોના જાણ્યા વગર આપણે આ જંગલમાં કોઈ દાડો એન્ટ્રી મારવી નહીં. અને દરેકને એટલું જ જણાવશું કે તમે ગમે તે જગ્યાએ ફરવા જાઓ પણ પહેલાં પોતાની સુરક્ષા રાખો અને પછી જ આગળ પડો, બરોબર છે? તો જય માતાજી મિત્રો, અમારી ચેનલનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.